GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
બજાજની પ્રથમ સીએનજી મોટર સાયકલ ફ્રીડમ 125 ત્રણ મોડલમાં 90,000મી 1,15,000 એક્સ શોરૂમ કિંમત સાથે અમદાવાદના બજારમાં આગમન. દેશના પર્યાવરણને ધ્યાનમાં રાખીને બજાજ ઓટોનું અનોખું આવિષ્કાર એટલે ફ્રીડમ 125. તેના વિશેષ સેફટી ફીચર્સ અને અનન્ય માઇલેજને
હું જયેશ પંડિત. મારો આ આદિત્ય બજાજનો આખો અર્બન એરિયાનું બધું ઓપરેશન સંભાળવાનું મારી જવાબદારી છે અને સીએનજી બાઇક જે આજે લોન્ચ થયું છે એનું અમને બહુ બહુ બુકિંગ્સ મળ્યા છે. 126 બુકિંગ ઓલરેડી થઈ ગયા છે અને 126 બુકિંગ પ્લસ વોકિંગ એટલા બધા છે, હજી ગાડી આવી નહીં અને અમારી પાસે ઓલરેડી 126 બુકિંગ છે. અને આ સીએનજી બાઇક મને તો બહુ ફ્યુચર સીએનજી બાઇકનું જ લાગે છે, પણ એ બાઇક જે છે એ 350, એક વાર તમે ટેન્ક ફૂલ કરો, ટેન્ક પણ નાની જ છે, 2 લીટર પેટ્રોલ અને 2 કિલોગ્રામ સીએનજી, એ એટલો તમે ભરો તો તમને 350 કિલોમીટર સુધી કશું જોવા નહીં પડે. 350 કિલોમીટર તમે આરામથી ફરી શકો. એટલે આ સીએનજી બાઇકનું ફ્યુચર જે છે બહુ જ બ્રાઇટ છે અને પોલ્યુશન ફ્રી છે. મેઇન તો એન્વાયરમેન્ટ માટે બહુ સારું છે. અને આ ફર્સ્ટ બાઇક છે જે બજાજે લોન્ચ કર્યું છે. હજી સુધી કોઈએ સીએનજીનું બાઇક બનાવ્યું નથી અને આ બજાજે બનાવ્યું છે અને એનો રિસ્પોન્સ સૌ સારો, બહુ સારો રિસ્પોન્સ છે.
હું સુજીત છાપિયા, આદિત્ય બજાજનો ઓનર છું અને આજે અમે બજાજની પલ્સર 125 સીસી સીએનજી બાઇક લોન્ચ કરી છે, બરાબર છે. અમારું આદિત્ય બજાજ અમદાવાદમાં ચાર લોકેશન ઉપર કાર્યરત છે. એક મણિનગર છે, બીજું ઓઢવ, ત્રીજું બાપુનગર અને ચોથું નરોડા. આ ચારે જગ્યાએથી આપને બજાજની બાઇક પરચેસ કરી શકો છો અને આપની બાઇક સર્વિસ પણ કરાવી શકો છો. આના સિવાય અમારું સાણંદમાં પણ અમારો શોરૂમ છે અને ત્યાં આગળ પણ બાઇકનું વેચાણ અને સર્વિસ થાય છે. હવે આપ જો જાણવા માંગતા હો કે આજે જે અમે બજાજ ફ્રીડમ 125 સીસી જે લોન્ચ કરી છે એની ખાસિયત શું છે, તો વિશ્વની સૌ પ્રથમ સીએનજી બાઇક જે છે કે જે બજાજ કંપનીએ લોન્ચ કરી છે. અને આની અંદર સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે આ બાઇક માત્ર સીએનજી ઉપર નહીં પણ એની સાથે સાથે પેટ્રોલ ઉપર પણ વર્ક કરશે. આની અંદર તમે એક રીતે જો તો હાઇબ્રિડ પણ કહી શકો છો, કારણ કે 2 કિલો સીએનજી છે અને 2 લીટર પેટ્રોલ છે. 2 કિલો સીએનજી, એમાં 1 કિલોની અંદર 102 કિલોમીટરની એવરેજ રહેશે, એટલે કે તમે 2 કિલોની અંદર 204 કિલોમીટર જઈ શકો છો. અને પેટ્રોલ 1 લીટરમાં 65 કિલોમીટર, એટલે કે 2 લીટરમાં 130. ઓવરઓલ તમે 4 લીટર, 2 કિલો ગેસ અને 2 લીટર પેટ્રોલની અંદર ટોટલ 334 કિલોમીટર સ્થળ તમે ડિસ્ટન્સ કાપી શકો છો.